Welcome to 2026, happy new year આપ સૌને. આ જુઓ, કેટલાક લોકો અહીં પકડાયા છે, એમને તપાસવામાં આવી રહ્યા છે. આજે નવું જે બ્રેથ એનાલાઇઝર આવ્યું છે ને, એમાં રીતે ફૂંક મારવામાં આવે છે અને ચેક પીધેલો પકડાયા છે. કેમ છો મિત્રો? રિપોર્ટર લાઈફ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હાર્દિક અને આજે છે વર્ષનો છેલ્લો દિવસ 2025નો અને સામે આવી રહ્યું છે આવતીકાલે, એટલે કે 2026. અને આ જે સફર છે આજના દિવસની, 2025થી 2026 સુધીની સફર તમે આ વ્લોગમાં જોવાના છો. એટલે કે આ વ્લોગ સાથે જોડાયેલા રહેજો, કારણ કે આજે દિવસ દરમિયાન રિપોર્ટરની લાઈફમાં શું શું બને છે, દાખલા તરીકે 31stની ઉજવણીને લઈને Border વિસ્તારમાં શું હાલત છે, શું માહોલ છે, ક્યાંક 31stની પાર્ટી થતી હોય તો ત્યાં કેવો માહોલ છે, એ પણ આ વ્લોગમાં બતાવવાનો છે. જરૂરથી જોડાયેલા રહેજો. બોલો શામળિયા ભગવાનની જય. 31stનો દિવસ છે, 2025નો અંતિમ દિવસ છે. હવે પોલીસ હાઈટેક બની ચૂકી છે. બ્રેથ એનાલાઇઝર છે લાવવામાં આવ્યું છે, જેમાં ફૂંક મારવાથી. 31stનો દિવસ છે, 2025નો અંતિમ દિવસ છે અને આપણે પહોંચ્યા છીએ Border ઉપર ગુજરાત રાજસ્થાનની અને કવરેજ કરવા માટે પહોંચ્યા છે. બધા જે મિત્રો છે એ કવરેજ કરી રહ્યા છે. આ બાજુ જુઓ, આ બધા પત્રકાર મિત્રો આ રીતે વહેલી સવારે આવી ગયા છે અને કવરેજ કરી રહ્યા છે. આ આપણી અણસોલ Border છે. આજે એક મહત્ત્વની વસ્તુ બતાવી છે. આજે તમને એક મહત્ત્વની વસ્તુ બતાવી છે કે એક Digital Breath Analyzer આવ્યું છે કે જેમાં તમે ફૂંક મારો એટલે દારૂ પીધો છે કે નહીં તે બતાવી દે, કેટલા ટકા પીધો છે, કેટલું દારૂનું સેવન કર્યું છે, લાઇટ થઈ જતું હોય છે. એટલે કે આખું એક હાઈટેક પદ્ધતિવાળું બ્રેથ એનાલાઇઝર છે તે આવી ચૂક્યું છે. એટલે કે પોલીસ પાસે છે. આપણે થોડી વાતમાં એમની પાસેથી લઈ અને તમને બતાવું છું
બસ, તમારી ઈચ્છા પૂરી થઈ બસ.
કે આ બ્રેથ એનાલાઇઝર છે ને ડિજિટલ છે અને આપણે ઉદયપુર રતનપુર ચેકપોસ્ટ ઉપર છે. એ હવે એક કલાક થઈ ચૂક્યો છે અને એક કલાક દરમિયાન તમામ પત્રકાર મિત્રો કવરેજ કરી લીધું છે. હાલ આ જોઈ શકો છો કે એક લાઈવ ચાલુ છે ટીવીમાં અને બધા પત્રકાર મિત્રો અહીં આવેલા છે જિલ્લા મથકથી. રાકેશભાઈ ઓડ છે મારા મિત્ર અને વિપુલભાઈ ત્યાં બેઠા છે શાંતિથી. એટલે કે ધીમે ધીમે કવરેજ ચાલી રહ્યું છે અને આ કવરેજ છે ને રાત્રિના 12 વાગ્યા સુધી ચાલવાનું છે. તો વ્લોગમાં જોડાયેલા રહેજો, કારણ કે જે Digital Breath Analyzer છે ને એની શું કરામત છે એ પણ હું તમને બતાવવાનો છું. હમણાં બતાવું છું કેવી રીતે કામ કરે છે, પરંતુ સાંજે જ્યારે રાત્રે જે લાઇટ થાય છે અને પીધેલાઓને પકડે છે એ જરૂરથી હું તમને લાઈવ બતાવવાનો છું. જુઓ, આ છે બ્રેથ એનાલાઇઝર જે નવું આવ્યું છે. આ બ્રેથ એનાલાઇઝર નવું આવ્યું છે. આમાં ફૂંક મારવાની હોય છે. આમાં ફૂંક મારે એટલે જો દારૂ પીધેલો હોય તો આમાં લાઇટ થાય અને અહીં બતાવી દે કેટલા પર્સન્ટેજ પીધો છે, કેટલા પર્સન્ટેજ દારૂ એમને પીધો છે, એ બધું એ બતાવી દેતું હોય છે. એ રાતે તમને બધું બતાવીશું.
નો આલ્કોહોલ એવું બતાવે છે. મિત્રો, આપણે સવારે 10 વાગે પહોંચ્યા હતા અને 11 વાગે, 11:30 થયા છે, 12 વાગવા આવ્યા છે. આપણે અત્યારે નીકળી રહ્યા છીએ, પરંતુ સાંજે પરત આવીશું Border ઉપર અને સાંજે કેવો માહોલ છે એ તમને બતાવવાના છે. કારણ કે જે બ્રેથ એનાલાઇઝર બતાવ્યું ને, જે ડિજિટલ આવ્યું છે, એમાં લાઇટ થાય છે પીધેલા હોય તો, એટલે કેવું ઇન્ટરેસ્ટિંગ થાય છે એ જરૂરથી બ્લોગમાં જોડાયેલા રહેજો સાંજ સુધીમાં. તો સાંજે મળીએ છીએ આપણે. જો વર્ષ 2025માં ભગવાન શામળિયાના આપ દર્શન કરી લો. છેલ્લો દિવસ છે વર્ષ 2025નો અને 2026 આવી રહ્યું છે. દર્શન કરી લો આપ. જય શામળિયા. સમય થઈ ગયો છે સાંજે 6 વાગ્યાનો અને આપણે પાછા નીકળી ગયા છે શામળાજી Border ઉપર. હવે થોડીક ક્ષણો બાકી કહેવાય, કલાકો બાકી કહેવાય 2026 માટે. એટલે કે આપણે વચન આપ્યું હતું કે 2025થી 2026 સુધીની સફર તમે આ વ્લોગમાં નિહાળવાના છો અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે હાલ શામળાજી તરફ. અને શામળાજી Border ઉપર શું માહોલ છે એ પણ તમને બતાવવાના છીએ. અને ખાસ કરીને મહત્ત્વની બાબત એ છે કે ત્યાં એક જે તમને વાત કરી હતી ને કે જે Digital Breath Analyzer આવ્યું છે એનો લાઈવ ડેમો બતાવીશ. પહોંચ્યા છીએ શામળાજી આશ્રમ ખાતે અને જો આ બોર્ડ રહ્યું શામળાજી પીછીવાડા અને ઉદયપુરનો. ઠંડી લગભગ લાગવા માંડી છે અને સાંજનો સમય થઈ ગયો છે અને Border પર પહોંચી ગયા છે. ત્યાં કવરેજ કરીએ, શું છે ત્યાં સ્થિતિ એ પણ બતાવીએ. છે Border ઉપર જો આ ગાડી રોકી છે તો આપણા તલાશી લેવાઈ ગઈ છે, કામ ચાલુ છે. અને આ છે રતનપુર Border વિસ્તાર, રાજસ્થાન ગુજરાતનો રાત્રિનો માહોલ. દિવસનો માહોલ તો તમને બતાવી દીધો, હવે રાતનો માહોલ તમને બતાવી રહ્યો છું. વાહનો આવી રહ્યા છે અને એ જે ગાડીઓ આવે છે એમની તલાશી લેવામાં આવે છે. જો દારૂ પીધેલાની તલાશી જે બ્રેથ એનાલાઇઝર છે એની વડે, જે આ હાથમાં છે હમણાં એનો પણ તમને લાઈવ ડેમો બતાવીશું. મિત્રો, 7 વાગી ચૂક્યા છે. જો સમય 7 વાગ્યા છે અને આપણે આ Border પર ઊભા છીએ અત્યારે. કેવું હોય છે કવરેજમાં કે અમે એ કવરેજમાં આવીએ સાંજે લગભગ 6 વાગે 7 વાગે લાઈવ હોય મિત્રોનો, એટલે લાઈવ પતાવીએ. ત્યારબાદ જે દારૂ પીધેલા લોકો એ સમૂહ આવતા હોય એમને પકડી અને લઈ જતા હોય છે. લગભગ અત્યાર સુધીમાં 25 લોકો પકડાયા છે શામળાજી પોલીસમાં. એમને પોલીસ પકડીને લઈ ગઈ છે. આજે વાહન દેખાય સામે, આજે પીધેલા જે હોય ને એમને પકડવાની વાહન છે. એટલે આ પણ એક તહેવાર જેવું જ છે એમ કહેવાય કે બધાને ખબર જ છે કે પોલીસ છે છતાં બી દારૂ પીને આવે, પછી પોલીસ પકડે અને કાર્યવાહી કરે. એમને કાર્યવાહી તો કરવાની છે, કેમ કે દારૂ પી સ્પીડમાં કાર ચલાવે, ક્યાંક કોઈને અકસ્માત કરે અસામાજિક તત્વો, અને પછી કોઈ બબાલ કરે દારૂ પી જઈને, એના કરતાં એમને પકડીને પૂરી દેવા સારા, એવા આશય સાથે આ કાર્યવાહી થતી હોય છે. કારણ કે ગુજરાતમાં દારૂબંધી તો છે જ. જો અત્યારે હું આ કેવી જગ્યાએ ઊભો છું, એકદમ અંધકારવાળી જગ્યાએ, એટલે આવું હોય છે, એટલે એના માટે પોલીસ કાર્યવાહી કરતી હોય છે.
શું થયું? શું થયું?
આવો આને કોઈક ગાડી અડાડી છે, કોઈક કાચોડી આલ્યો છે.
હા,
જો જો ઉભો રે પણ.
જતો રે ના, આવી ગયો. આ જાય. એક મિનિટ, આ ગાડીને કાચ અડાડી દીધો. ટ્રક વાળો એને ફરાર થઈ ગયો હમણાં હાલ.
ऐसा लग रहा है कि दब जाएंगे हम।
ऐसा लगा आपको? यहाँ पे ही हुआ?
यहाँ सर बिल्कुल यही प्रॉब्लम है सर।
हाँ,
ऐसा फिर रोक भी नहीं रहा पूरे उड़ा दिया।
ઓકે ઓકે, મેં લઈ લીયા. જો આ ગાડી હતી, આ ગાડીની ટક્કર મારી અને આવી આ ટાઈપની કન્ટેનરે આગળ જતી રહી છે અને પોલીસની બી ગાડી ગઈ છે અને આ લોકો પણ જઈ રહ્યા છે. જોઈએ હવે આગળ એમને પકડે છે કે નહીં. જો મિત્રો, સમય થયો છે 9:30 વાગ્યાનો. ડીવાયએસપી સાહેબ આવી ગયા છે, અધિકારી. તો શકીલભાઈ શૂટિંગ કરી રહ્યા છે. આ સવારની વાત છે. હજી અમિતભાઈ છે, મારા બાપુ છે. અને આપ જોઈ શકો છો કે મોડાસાથી બીજા અન્ય પત્રકાર મિત્રો બી આવ્યા છે અને કામગીરી ચાલુ છે. આ જુઓ, કેટલાક લોકો અહીં પકડાયા છે, એમને તપાસવામાં આવી રહ્યા છે. આજે નવું જે બ્રેથ એનાલાઇઝર આવ્યું છે ને, એમાં રીતે ફૂંક મારવામાં આવે છે અને ચેક, જો પીધેલો પકડાયો છે. આ દારૂ પીધેલો છે એમને એવું બતાવશે, અંદર બોલશે. બસ તમને બતાવી રહ્યા છે. આપણે કોઈને શું કહેવાય, કોઈને ચહેરો શું કામ બતાવીએ, પણ જસ્ટ ઉદાહરણ માટે ફૂંક મારવાની હોય છે. ફૂંક માર્યા બાદ જો પીધો હોય તો લાઈટ થાય તો થયું. હા, જુઓ મિત્રો, તમે જે જોયું એ પ્રમાણે કે જેવી રીતે જે ડિજિટલ બ્રેથ એનાલાઇઝરની મદદથી તપાસવામાં આવ્યું કે નશો કર્યો છે કે નહીં, પરંતુ જેવું ફૂંક મારવામાં આવે ને એટલે એ સીધું લાઇટ ચાલુ થઈ જતું હોય છે. એટલે આ પ્રકારે કામ કરે છે. પોલીસે લગભગ 150 ઉપરાંત લોકોને દારૂ પીધેલા પકડી લીધા છે. સમય 10 વાગવા આવ્યા છે, 2 કલાકની વાર છે 31st 2025થી 2026માં જવાનો. તમને પાછળ બતાવીશ. જો હું હાલ બોર્ડર ઉપર છું, ઉપર ઊભો છું અત્યારે. આ રીતે ગાડીઓ રોકવામાં આવે છે. પોલીસે આ શામળાજી તરફથી આવતો, આજે છે રાજસ્થાન તરફથી હાઈવે જે આવી રહ્યો છે ગુજરાતમાં, ત્યાં શામળાજી પોલીસ આ પકડી રહી છે, તપાસ કરી રહી છે. અને મહત્ત્વની બાબત એ છે કે રાત્રિનો સમય થયો છે, ઠંડીનો માહોલ છે અને આ સંજોગોમાં પોલીસ સાથે પત્રકારો પણ પોતાની ફરજ બજાવી રહ્યા છે. એટલે કે આ સંજોગોમાં આ પ્રકારની કામગીરી થતી હોય છે એવું તમને બતાવવાનો મેં પ્રયાસ કર્યો છે. શરદી થઈ ગઈ છે એટલે કાનમાં રૂ નાખીને આવવું પડ્યું છે, પણ ઠીક છે, ચાલી જાય. ઓકે, જો આ ગાડી છે એમાં જે દારૂ પીને આવ્યા હોય એમને આ ગાડીમાં બેસાડવામાં આવે છે. ઓકે, આ બધા પત્રકાર મિત્રો કવરેજ કરી રહ્યા છે. અગાઉ પણ બધા લઈ ગયા, લગભગ 100-150 લોકોને લઈ ગયા છે. પૂરજોશમાં કવરેજ ચાલુ છે. એમની ગાડી.
જો આ Border ઉપર બેઠા છીએ, શાંત માહોલ છે અને ઠંડી વધી છે, એટલે જો આ સરસ મજાનું તાપણું લગાવ્યું છે, બધા પત્રકાર મિત્રો કામ કરી રહ્યા છે. ત્યાં સંકેતભાઈ બેઠા, સમીરભાઈ બેઠા. આજે આ ખબર નહીં, કોઈક બીજા ભાઈ છે, અમિતભાઈ નામ છે, મોટા પત્રકાર છે, એ બેઠા છે. આ બાપુ છે. Welcome to 2026, happy new year આપ સૌને. અને આતશબાજી તમે જોઈ શકો છો અને આતશબાજી સાથે આ વિડીયોને આપણે આ વ્લોગને હવે અંત કરીએ છીએ. જરૂરથી જો વ્લોગ પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરાવજો અને આ જ પ્રકારના વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને આજની જે દિવસની સફર રહી છે આપણી વર્ષ 2025થી 2026 સુધીના આગમન સાથેની ઉજવણી સાથેની આ સફર છે. જો તમને પસંદ આવ્યો તો જરૂરથી લાઈક કરી દેજો.